આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ આઠ આઠ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર ત્રણસો ને ઓગણપચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે ત્રેસઠ હજાર ચારસો ને નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ ચોત્રીસ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર એકસો ને નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી એક્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવની, જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર નવસો ને છવ્વીસમાં, જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે ઓગણસિત્તેર હજાર બસો ને સાઠ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ બાણું હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં સતત ધબડકો જોવા મળી રહ્યો છે. આવનારા દિવસોની અંદર હજુ પણ સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે. તો મિત્રો તમારા શહેરની અંદર શું ભાવ ચાલી રહ્યા છે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો.